થર્ટીફર્સ્ટની ઉજવણી માટે યુવાનો થનગની રહ્યા છે, પરંતુ જો સુરતમાં તમે થર્ટીફર્સ્ટની પાર્ટીમાં દારૂ પીતા પકડાશો તો પોલીસ તમારો વરઘોડો નીકાળશે. પ્રથમ વખત સુરતના પોલીસ કમિશનર તરીકે હોવાના લઈ અને પોતે શહેરીજનો સાથે રસ્તા ઉપર ઉતરવાના હોય, શહેર પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે. તો આ વખતે કોઈ પણ થર્ટીફર્સ્ટ ઉપર દારૂની પાર્ટી કરતા પકડાશો તો પોલીસ વરઘોડા કાઢશે. સુરતમાં વર્ષ પહેલા જોવા મળતા સાયકલ પેટ્રોલિંગ હતા, તો આજે આધુનિક યુગમાં પણ સુરત પોલીસ પ્રથમ વખત સાયકલ ઉપર પણ પેટ્રોલિંગ કરશે. સુરતના રસ્તા પર યુવતીઓની સુરક્ષા માટે she team તૈનાત રહેશે. રાત્રે 12 પછી લોકો નવા વર્ષની ઉજવણી કરવા રસ્તા ઉપર ઉમટી પડે છે, તો શહેરભરમાં જેથી 5500 પોલીસ, હોમગાર્ડ તેમજ ટીઆરબી ખડેપગે તૈનાત રહેશે. બોડી વોર્ન કેમેરા અને સીસીટીવી તેમજ ડ્રોનથી ખાસ વોચ રખાશે. દારૂ પીધેલાનું સ્થળ ઉપર બ્રેથ એનાલાઇઝરથી ચેકિંગ કરાશે. અઠવા ગેટથી ડુમસ સુધીમાં વધુ ભીડ જામતી હોવાથી અહીં સૌથી વધુ ટ્રાફિક હશે, તો ડ્રગ્સનો નશો કર્યો હશે તો સ્થળ ઉપર કીટથી ચેકિંગ કરાશે. ટૂંકમાં શિસ્તની જાળવણી નહીં કરાશે તો નવા વર્ષમાં પોલીસ લોકઅપમાં રાતવાસો કરવો પડશે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત ખુદ પોતાના અધિકારીઓ સાથે શહેરમાં રસ્તા ઉપર થર્ટીફર્સ્ટ ઉજવણી દરમિયાન પેટ્રોલિંગ કરતા જોવા મળશે. તો રાજ્યના રાજકોટ ગેમ ઝોન કાંડ બાદ સુરતમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે અગમચેતી રૂપે આ વખતે થર્ટીફર્સ્ટના આયોજકોએ ફાયર સેફટીની તમામ સુવિધા ફરજિયાત રાખવાની રહેશે. ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટ કે મોટા મોલમાં ઉજવણી મોટા પાયે થતી હોવાથી આવા સ્થળોના ગેટ ઉપર ફરજિયાત નાઇટ વિઝન સીસીટીવી કેમેરા પણ લગાડવાના રહેશે. તો શહેરમાં પ્રવેશવાના રસ્તાઓ ઉપર રાઉન્ડ the clock બંદોબસ્ત. શહેરમાં પ્રવેશવાના રસ્તાઓ ઉપર ચેકપોસ્ટ ઉપર પોલીસ રાઉન્ડ the clock વાહનોનું ચેકિંગ કરશે. ડુમસ, વેસુ, ગવિયર, આબવા, મગદલ્લા, પાન, પાલનપુર, જહાંગીરપુરા, સરથાણા, મોટા વરાછા, ભીમરાડ, વીઆઈપી રોડ સહિતના ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટ પર ડ્રોનથી વોચ રખાશે. ચાર કંપની એસઆરપી, 550 ટીઆરબી, 970 હોમગાર્ડ અને 4000 પોલીસ કર્મીઓ વોચ રાખશે.